Dhanpur તાલુકાના કંજેટા ગામેથી પસાર થતી પાનમ નદીમાં આકસ્મિક પાણીનો પ્રવાહ વધી જતા ત્રણ લોકો ફસાઈ ગયા હતા, જેમને ફાયર બ્રિગેડ તેમજ વન વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા છે. સવારના છ વાગ્યાના અરસામાં ટ્રેક્ટર ચાલક પ્રતાપભાઈ દેવાભાઈ રાઠોડ, તેમનો પુત્ર પ્રશાંત પ્રતાપભાઈ રાઠોડ રેતી ભરવા કંજેટા ગામે પાનમ નદીમાં ગયા હતા, ત્યારે તેમની સાથે પીપેરો ગામના શિરીષભાઈ નવલ ભુરિયા પણ પાનમ નદીમાં રેતી ભરવા ગયા હતા. જે સમયે તેઓ ટ્રેક્ટર લઈને નદીમાંથી પસાર થઈ રહ્યા હતા તે સમયે ઉપરવાસમાં ભારે વરસાદના પગલે પાનમ નદીમાં ઓચિંતા ધોધ ધમધસ પાણીના ધસમસતા પ્રવાહ આવી જતા ઉપરોક્ત ટ્રેક્ટરમાં સવાર ત્રણેય લોકો પાણીમાં ફસાઈ ગયા હતા. જે બાદ આસપાસના લોકોએ આ ઘટનાની જાણ વહીવટી તંત્રને કરતા દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, લીમખેડાના પ્રાંત અધિકારી ભવ્ય નીનામાને જાણ કરતા લીમખેડા પ્રાંત અધિકારી, મામલતદાર Devgadh baria ની ટીમ, ફાયરની ટીમ, ધાનપુર પોલીસ મથકના પીએસઆઈ એસ જે રાઠોડ અને વન વિભાગ આરએફઓ સહિતની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી અને ઉપરોક્ત ત્રણેય લોકોનો રેસ્ક્યુ કરવા માટેનો ઓપરેશન શરૂ કરવામાં આવ્યો હતો. ભારે અડધો કલાકની જહેમત બાદ આ ત્રણેય લોકોને પાણીના ધસમસતા પ્રવાહમાંથી બચાવી લેવામાં આવ્યા હતા. લીમખેડાના પ્રાંત અધિકારી ભવ્યકુમારની સૂચના અને માર્ગદર્શન મુજબ Devgadh baria ફાયરની ટીમે તેમજ સબ ફાયર ઓફિસર મયુર ચૌહાણ તેમજ ફાયરની ટીમ દ્વારા લાઈફ જેકેટ અને દોરડાની મદદથી આ પાનમ નદીમાં ફસાયેલા ઉપરોક્ત લોકોનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હોવાનું હાલ સામે આવી રહ્યું છે.